જીઆઈડીસી વિસ્તારમાં પાંચ ઇંચ વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. વાપી જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં જવા માટે પણ કામદારોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. રસ્તા પર ઘૂંટણસમા પાણી જોવા મળી રહ્યા હતા, ત્યારે તે કેટલીક કંપનીઓના પરિસરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. કંપનીની બહાર જાહેર રસ્તા પર ભરાયેલા પાણીના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. વલસાડ જિલ્લામાં હજી આગામી છત્રીસ કલાક ભારે વરસાદની આગાહી છે, ત્યારે વલસાડ જિલ્લાનું સામાન્ય જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે.